ભાવનગર શહેરમાં ટ્રાફિકની સમસ્યાને હલ કરવા લઈને આઈઆઈટી ગાંધીનગરની જે યુવાનો છે, સ્કોલર ટીમ છે, તે હાલ ભાવનગર આવી પહોંચી છે. આપણે સીધી જ તેની સાથે વાત કરીશું કે ભાવનગરમાં જે આ સ્કોલરની ટીમ છે, આપ જોઈ રહ્યા છો જે યુવાનો જે છે, સ્કોલર યુવાનો આઈઆઈટી ગાંધીનગરના, તેઓ હાલ સર્વે કરી રહ્યા છે કે ભાવનગર શહેરમાં જે ટ્રાફિકની સમસ્યા છે, ઘણા સમયથી, લાંબા સમયથી ટ્રાફિકની સમસ્યા ખૂબ મોટા પ્રમાણમાં રહેતી હોય છે. આઈઆઈટી ગાંધીનગરના રવિરાજ દવે સ્કોલર આપણી સાથે જોડાય છે. સાહેબ, ખાસ કયા પ્રકારનો સર્વે કરવામાં આવનાર છે, શું છે સમગ્ર વિગત?
તો અમે અહીંયા ભાવનગર સિટીમાં જે ટ્રાફિક પ્રોન જગ્યા છે ત્યાં અમે અત્યારે વ્હીકલના કાઉન્ટ કરીએ છીએ કે કેટલા વ્હીકલ એક અમુક સમયમાં પસાર થાય છે. એની પરથી અમે એને ટ્રાફિક સિમ્યુલેશન સોફ્ટવેરમાં લઈ જઈશું અને એનું મોડલિંગ સ્ટડી કરશું, જેની પરથી અમે કોઈ પણ તમારે સોલ્યુશન પ્રોવાઈડ કરવું હોય તો એનું કેવી રીતે ફર્સ્ટ હેન્ડ વ્યૂ જોઈ શકો તમે. અને પછી અમે અહીંયા પાયલોટ પ્રોજેક્ટનું સ્ટડી કરશું, જેનાથી ઇમ્પ્લિમેન્ટેશન અમે ભાવનગર સિટીથી શરૂઆત કરીશું.
અચ્છા સાહેબ, ખાસ કરીને ભાવનગરને જે શા માટે સિલેક્ટ કરવામાં આવ્યું છે, પાયલોટ પ્રોજેક્ટ છે, કયા પ્રકારના આમાં સર્વે કરવામાં આવશે તેની થોડી વિગત આપશો?
હા, ભાવનગર સિટી એટલા માટે પસંદ કરવામાં આવ્યું છે કારણ કે આ સેકન્ડ ટિયર સિટી છે, જેમાં તમારે કોઈ પણ પાયલોટ પ્રોજેક્ટનું ઇમ્પ્લિમેન્ટેશન કરવું હોય એમ તો સરળ રીતે થઈ શકે, જ્યારે કે આપણે મેગા સિટીમાં કોઈ પણ કરવું હોય ઓપ્શન માટે. તો અહીંયા ભાવનગર સિટીમાં આઈજીપી સર જે ગૌતમ પરમાર છે, એમનો સપોર્ટ પણ સારો છે, જે ફટાફટ ઇમ્પ્લિમેન્ટેશન પણ કંઈ લાવી શકે જો સોલ્યુશન સ્ટ્રેટેજી પ્રોવાઈડ કરીએ તો. એનું અમે નિરાકરણ આપીશું અને એનું સોલ્યુશન આપીશું.
અચ્છા સાહેબ, જો વાત કરવામાં આવે તો ખાસ કયા પ્રકારની ટેકનોલોજીનો આમાં ઉપયોગ કરવામાં આવશે, સર્વે જે છે તે કયા પ્રકારનો છે? જો ભાવનગરની વાત કરવામાં આવે તો ભાવનગરમાં ટ્રાફિક અત્યારે એક ઓવરબ્રિજ બની રહ્યો છે, તેના લીધે પણ ખૂબ ટ્રાફિક થઈ રહ્યો છે વિસ્તારમાં. જો શહેરી વિસ્તારમાં વાત કરવામાં આવે તો આ કાળિયાબીડ વિસ્તારમાં આપ જ્યાં ઊભા છો ત્યાં ભાવનગરની તમામ શાળા કોલેજો આવેલી હોય છે. શાળા કોલેજો પાર્કિંગમાં પાર્કિંગ નથી કરાવતા, જે વિદ્યાર્થીઓ આવતા હોય છે રોડ ઉપર તેનું પાર્કિંગ કરાવતા હોય છે, તેને લઈને ખૂબ મોટો પ્રશ્ન થતો હોય છે. બીજું, જો શહેરી વિસ્તારમાં જેટલા મોટા હાઈરાઇઝ બિલ્ડિંગો આવેલા છે, બિલ્ડિંગોની અંદર દબાણ કરી દેવામાં આવ્યું હોય છે, એટલે કે દુકાનો પાર્કિંગમાં બનાવે, જેના લીધે બહાર પાર્કિંગ કરવામાં આવતું હોય છે. તો કયા પ્રકારની આમાં આપણે સર્વે કરવામાં આવશે?
તો સાચી વાત છે કે મોટા સિટી હોય એમાં પ્રોબ્લેમ આવે છે બેઝડ ઓન the encroachment, કે કંઈ પણ જગ્યાએ તમારી પાસે પાર્કિંગ સ્પેસ નથી તો પાર્કિંગ સ્પેસના લીધે વ્હીકલનો ટ્રાફિક જામ થઈ શકે. તો એની માટે અમે જે અત્યારે વ્હીકલ કાઉન્ટ કરીએ છીએ, અમે રોડની વિડ્થ પણ માપીશું અને એને પ્રમાણે કેટલા વ્હીકલ આ અમુક પ્રકારના રોડ પરથી જશે એનું કાઉન્ટ કરીશું અને એને ટ્રાફિક સિમ્યુલેશન સોફ્ટવેર, જે કે ડિજિટલ ટ્વિન કહેવાય, કે તમારે રિયલ વર્લ્ડ સિચ્યુએશનને સિમ્યુલેશન સોફ્ટવેર મોડલિંગમાં કેસે કેવી રીતે લઈ શકો, એમાં પણ અમે ઇન્ડિવિજ્યુઅલ વ્હીકલ કેવી રીતે પાસ થશે એનું સ્ટડી કરીશું અને વિથ મશીન લર્નિંગ ટેકનોલોજી અમે એનું સોલ્યુશન પ્રોવાઈડ કરશું કે અમે આ અપ્રોચ વાપરીએ કે રોડની વિડ્થ વધારીએ કે પછી તમારે કંઈક સોલ્યુશન આપે કે સિગ્નલ લગાડીએ તો કેટલો ટ્રાફિક રિડ્યુસ થશે એ અમે ફર્સ્ટ હેન્ડ મોડ્યુલ સિમ્યુલેશન સોફ્ટવેરથી આપીશું અને જેનો યુઝ પછી અમે પાયલટ પ્રોજેક્ટમાં કરશું. તો અમે 4-5 ક્રોસ જો જંકશન્સ છે એમાં ફર્સ્ટ પાયલટ પ્રોજેક્ટ આપીશું અને પછી એને સ્કેલેબલ કરીશું સિટી માટે, અને પછી જો અગર સક્સેસફુલ થયો તો અમે એને મલ્ટિપલ સિટીઝ પર અપ્લાય કરવાનું વિચારીએ છીએ.
અચ્છા સાહેબ, જો ખાસ કરીને વાત કરવામાં આવે ટ્રાફિક નિયંત્રણની આપણે વાત કરીએ છીએ, પરંતુ હમણાં જો વાત કરવામાં આવે, અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદમાં એવા ડ્રિંક એન્ડ ડ્રાઈવના ઘણા બધા કેસ થયા છે. છેલ્લા 5 દિવસમાં ઘણા બધા એક્સિડન્ટ થયા છે, જેને લઈને અંદાજિત 6 થી 7 લોકોએ જીવ ગુમાવ્યા છે. તો આપ એમાં એ પ્રકારનો કોઈ સર્વે કરવામાં આવશે કે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરીને વાહન ના ચલાવે, અથવા તો આપણે જે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવાના છીએ તેમાં કોઈ ઉપયોગી બની શકે તેવું?
જો હું ડ્રિંક એન્ડ ડ્રાઈવ પર કંઈ ના બોલી શકું, કારણ કે એ છે કમ્યુનિટી અવેરનેસ પર ડિપેન્ડ કરે છે. એનું આપણે સોલ્યુશન ટેકનોલોજીથી પ્રોવાઈડ કરી શકવાથી એ તમારા બિહેવિયર સેન્સિટિવ થાય લોકોનું, એની પરથી ડિપેન્ડ કરે. અમે અહીંયા પ્રોવાઈડ કરશું કે ટ્રાફિક જામ થાય, બહુ જ લોકો એક જગ્યાએ ભેગા થઈ જાય, તો એની માટે કેવી રીતે અમે સોલ્યુશન પ્રોવાઈડ કરશું એની પર કામ કરવાના છે, ના કે પછી અમે જે બિહેવિયર છે એની પર ડિપેન્ડ કરશું.
અચ્છા સાહેબ, ખાસ કરીને કેટલા લોકોની ટીમ આપણી ભાવનગરમાં આવી છે સર્વે કરવા? કેટલો સમય સુધી આ સર્વે ચાલશે અને તેનું જે સબમિશન છે તે ક્યારે કરવામાં આવશે?
તો અમે આઈઆઈટી ગાંધીનગરમાંથી બે લેબ આવ્યા છે. એક છે Machine Intelligence and Resilience Lab, જે ફ્લડ પ્રોજેક્ટ અને ટ્રાફિક પર કામ કરે છે, અને બીજી છે ટ્રાફિક મેનેજમેન્ટ સ્ટડીઝ પ્રોફેસર સુશોભન સેનની, એ ટ્રાફિક એન્જિનિયરિંગ પર ફોકસ રાખે છે, એ ટ્રાફિક મેનેજમેન્ટની સ્ટડી કરે છે. તો અમે બે જણની પ્રોફેસરની ટીમમાં ચાર લોકો અહીંયા આવ્યા છે, પીએચડી સ્કોલર અને એક પ્રોફેસર આવ્યા છે, અને એ અમે અહીંયા ઓરિજિન ડેસ્ટિનેશન સર્વે કરીશું અને એને પછી અમે લઈ જઈશું ટ્રાફિક સિમ્યુલેશન સોફ્ટવેરમાં અને પછી એનું સોલ્યુશન પ્રોવાઈડ કરીશું.
તો આ હતા જે આઈઆઈટી ગાંધીનગરથી ટીમના જે આવ્યા છે પ્રોફેસર જે હતા, આઈઆઈટી સ્કોલર સ્ટુડન્ટ જે છે, તેની સાથે આપણે સીધી જ વાત કરી. તેમનું કહેવું છે કે ભાવનગરમાં જે ટ્રાફિકની જે સમસ્યા છે, ઘણા લાંબા સમયથી જે સમસ્યા છે, તેને લઈને ડેટા જે છે તે હાલ એકત્ર કરવામાં આવશે, ત્યારબાદ તેને સબમિશન કરવામાં આવશે. રોડ કેટલા મોટા કરવા, ટ્રાફિક કઈ જગ્યાએ વધુ જામ થાય છે, શા માટે જામ થાય છે, તેને લઈને બારીકાઈથી નાના નાના મુદ્દાઓ છે તે ટ્રાફિક સબમિશન જેનો તેનો રિપોર્ટ છે તે સબમિટ કર્યા બાદ ટ્રાફિકનો હલ આવી શકે છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ભાવનગર શહેરમાં જે ટ્રાફિકની સમસ્યા છે તેનો હલ કઈ રીતે આવી શકે છે. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.